નમસ્કાર દર્શક મિત્રો, બોડેલી નંબર વન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. રામનવમી તહેવારને લઈ બોડેલી નગરમાં જિલ્લા એસ.પી ઇમ્તિયાઝ શેખ સાહેબે બોડેલી પોલીસ કાફલા સાથે ફૂટ પેટ્રોલિંગ કર્યું. રામનવમી તહેવારને લઈ કોઈ અનિચ્છત બનાવ ના બને તેની તકેદારી ભાગરૂપે આજરોજ બોડેલીના વિવિધ વિસ્તારમાં ફૂટ પેટ્રોલિંગ કર્યું હતું. અહેવાલ હૈદર પઠાણ, બોડેલી.
અવનવા રોજબરોજના સમાચાર જોવા માટે જોતા રહો બોડેલી નંબર વન ન્યૂઝ ચેનલ. ને જો આપે અત્યાર સુધી આ ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરો અને શેર કરો.